હમ
મને લાગે છે કે આ સરકાર ડૂબી રહી છે. બે હજાર સત્યાવીસના પરિણામો આપણી સામે જ્યારે આવશે ત્યારે કદાચ આ ઘટનાક્રમથી મને અત્યારે એક સંકેત મળી રહ્યા છે કે સરકાર ડૂબી રહી છે.
હમ
તમે જ્યારે પૈસાના જોરે, તમે જ્યારે કાયદાના જોરે, તમે પ્રલોભન અને તમે દબાણના જોરે કોઈ ધારાસભ્યને તોડો છો એ પછી અને આ બ્રિજ તૂટ્યો છે ત્યારે મને લાગે છે કે સરકારનું સમારકામ કરવાનો સમય આવી ગયો છે. પણ જે પત્રકારો બોલતા નથી, જે પત્રકારો ચૂપ છે, જે પત્રકારો સરકારમાંથી જાહેરાત લાવે છે, જે પત્રકારો સરકારની જાહેરાત ઉપર ચાલે છે, એમને કોઈ સવાલ કરતા નથી.
હમ હમ
બૂટ પહેર્યા પછી કોને ખબર કે બૂટ પહેર્યા પછી કોને ખબર કે મોજામાં કેટલા કાણા છે?
કોને ખબર? હમ
બૂટ પહેર્યા પછી કોને ખબર કે મોજામાં કેટલા કાણા છે?
મોજામાં કેટલા કામ.
આ જબ્બો પહેર્યા પછી નેતાજી કોને ખબર કે જબ્બામાં કેટલા ખિસ્સા છે? રાજીનામું માગવું જોઈએ, જવાબદાર લોકોનું રાજીનામું માગવું જોઈએ, રાજીનામું માગવું જોઈએ.
વડોદરા ગંભીરા જે દુર્ઘટના બની છે બ્રિજ ઉપરની, જેમાં તેર લોકોના મોત થયા હોવાનું હાલ સામે આવી રહ્યું છે અને વધુ એક મૃતદેહ પણ મળી આવ્યો છે. સવાલ એ થઈ રહ્યો છે કે પાંચ વખત તંત્રને ઢંઢોળવા છતાં પણ આ બ્રિજનું સમારકામ કરવામાં ન આવ્યું અને આખરે આવડી મોટી દુર્ઘટના જે છે તે સર્જાય છે. હવે ચાર લાખ રૂપિયાની સહાય પણ સરકાર આપી દેશે, પરંતુ જે લોકો મૃત્યુ પામ્યા છે એમનું શું? તે પરિવારો પણ આ સવાલ પૂછી રહ્યા છે. પાંચ પાંચ વખત બે હજાર ઓગણીસ ની અંદર પણ આ સવાલ કરવામાં આવ્યો હતો કે સમારકામ કેમ નથી થતું. કોંગ્રેસે પણ આ બાબતે તેમને આવેદનપત્ર આપીને કહ્યું હતું કે આમની સમારકામ કરવામાં આવે આ બ્રિજની. ત્યારબાદ બે હજાર બાવીસમાં પણ એક રિપોર્ટ કરવામાં આવ્યો હતો, તેમાં પણ આ બ્રિજ જે છે તે જર્જરિત હોવાનું સામે આવ્યું હતું અને હમણાં જ બ્યાસી દિવસ પહેલા એટલે કે ઓગણીસ એપ્રિલના બે હજાર પચીસના રોજ તંત્રએ પણ એક રિપોર્ટ કર્યો છે સરકારને આ બ્રિજ જર્જરિત છે અને આનું સમારકામ કરવું પડે તેવી જરૂર છે, પરંતુ આ કોઈ પણ પ્રકારે સમારકામ કરવામાં ન આવ્યું અથવા તો આ બ્રિજ બંધ ન કરવામાં આવ્યો અને પરિણામ આવ્યું આ દુર્ઘટના. આ દુર્ઘટનામાં તેર થી પણ વધારે લોકોના મૃત્યુ અત્યારે થઈ રહ્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. સમગ્ર મામલે આપણી સાથે વાત કરવા માટે વરિષ્ઠ પત્રકાર દિનેશભાઈ સિંધવ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. દિનેશભાઈ, આખી દુર્ઘટનાને કઈ રીતે જોઈ રહ્યા છો?
મયુર, દુર્ઘટના ખૂબ દુઃખદ છે અને આપણે એક વિડીયો જોયો છે જે રીતે એક મા આક્રંદ કરે છે કે મારો દીકરો ડૂબી રહ્યો છે, મારો દીકરો ડૂબી રહ્યો છે.
હમ
મને લાગે છે કે આ સરકાર ડૂબી રહી છે. બે હજાર સત્યાવીસના પરિણામો આપણી સામે જ્યારે આવશે ત્યારે કદાચ આ ઘટનાક્રમથી મને અત્યારે એક સંકેત મળી રહ્યા છે કે આ સરકાર ડૂબી રહી છે અને આ સરકારનું રિપેરિંગ કામ કરવાની જરૂર છે, આ સરકારનું સમારકામ કરવાની જરૂર છે.
હમ હમ
એટલા માટે કે C R Patil super C M છે મારી દ્રષ્ટિએ. ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલનો ચહેરો ભલે આપણી સામે હોય, પણ ગુજરાતમાં સુપર સીએમ સી આર પાટીલ છે અને સ્પષ્ટ બહુમતી હોવા છતાં, ભાજપની સ્પષ્ટ બહુમતીવાળી સરકાર હોવા છતાં આ લોકોએ ધારાસભ્ય તોડવાની કામગીરી કરી છે.
હમ
આખા દેશમાં તો કરી જ છે, પણ ગુજરાતમાં પણ ધારાસભ્ય તોડવાની કામગીરી કરી છે.
હમ
ત્યારે મને લાગે છે કે આજે ધારાસભ્ય તોડવાની કામગીરી જે છે એ કદાચ કુદરતને પસંદ આવી નથી, એટલા માટે કે જ્યારે માણસ વોટ આપે છે ને મયુર, એ કોઈ એક આઈડિયો આઈડિયોલોજીને ધ્યાનમાં રાખીને આપે છે.
હમ
જ્યારે તમે તમારા ધારાસભ્યને ચૂંટો છો ત્યારે તમે એની વિચારધારાને અને વિચારધારા સાથે જોડાયેલા પક્ષને જોઈને તમે વોટ આપતા હો છો. તમે જ્યારે પૈસાના જોરે, તમે જ્યારે કાયદાના જોરે, તમે પ્રલોભન અને તમે દબાણના જોરે કોઈ ધારાસભ્યને તોડો છો, એ પછી વારંવાર ચૂંટણી કરવાની નોબત આવે છે, લોકોનો સમય અને સરકારના પૈસા પણ વેડફાય છે. તો મને લાગે છે કે ધારાસભ્યને તોડવાની જગ્યાએ આ લોકોએ જો કામગીરીમાં ધ્યાન આપ્યું હોત ને, તો કદાચ આ બ્રિજ ન તૂટત.
હમ હમ
અને આ બ્રિજ તૂટ્યો છે ત્યારે મને લાગે છે કે સરકારનું સમારકામ કરવાનો સમય આવી ગયો છે.
બિલકુલ, તમે કહ્યું સરકારનું સમારકામ, પરંતુ જનતા કેમ નથી સમજતી? આવી કેટલી દુર્ઘટના બની, હરણીકાંડ હોય, એ રાજકોટનો ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ હોય કે પછી તક્ષશિલા કાંડ હોય, કેટલા લોકોના મૃત્યુ થયા છે, છતાં પણ જનતા કેમ ચૂપ?
જનતા એટલા માટે મયુર સમજતી નથી, કારણ કે જનતા એવું સમજી ગઈ છે કે એના જે રોજબરોજના જે પ્રશ્નો છે, એની જે બધી સમસ્યાઓ છે, એ સમસ્યાનો સમસ્યાના સમાધાન માટેની એની જે દરરોજની માથાકૂટ છે ને, એ કદાચ બહુ બહુ અઘરી છે.
હમ
એને લાગે છે કે હવે દરરોજ જીવવા માટે જેટલી મહેનત કરવી પડે છે, તો ઘરે આવીને આપણે શું કરવાનું?
હમ
તો કે તારક મહેતા કે ઉલ્ટા ચશ્મા જોઈને ઊંઘી જવાનું છે, જરૂર લાગે તો કપિલનો શો જોવાનો છે. કારણ કે જનતા એટલી બધી થાકી જાય છે રોજબરોજની આખી જે બધી પ્રવૃત્તિઓ છે, રોજબરોજની માથાકૂટો છે, જેનો જે દરરોજનો સંઘર્ષ છે. તો મને લાગે છે કે ચૂંટણી ટાણે અને આપણા દેશમાં હું બહુ સ્પષ્ટ માનું છું કે ભૂતકાળમાં અને અત્યારે પણ આપણા દેશમાં જ્યારે વોટિંગ થાય ને, એના આગલા દિવસે દારૂની બોટલ અને પૈસાના જોરે મત ખરીદવામાં આવે છે, અને ખરીદેલો મતદાર છે ને એ કંઈ ક્રાંતિ ના સર્જી શકે, અને બાકીનો જે મતદાર છે જે ખરીદાતો નથી એ નિષ્ક્રિય છે.
હમ હમ
અને શહેરી વિસ્તારમાં એ લોકોને એવું લાગે છે કે ભાઈ મુસલમાનો આપણને મારી નાખશે, આ મુસલમાનો આપણને દેશમાં નહીં રહેવા દે, એટલા માટે તમે ભાજપને વારંવાર ચૂંટો, નહીતર મુસલમાનો આપણને નહીં રહેવા દે.
હમ
અને કોંગ્રેસ પણ ભૂલ કરે છે, કોંગ્રેસ પણ ભૂલ કરે છે કે જ્યારે મુસ્લિમ સમુદાયમાંથી કોઈ પણ માણસ હોય, એ પછી મુસ્લિમ સમુદાયનો હોય, એ જ્યારે ગેર ગેરરીતિ કરે છે, સારી પ્રવૃત્તિ નથી કરતો, આ સમાજને હેરાન કરે છે, અને આ દેશમાં જ્યારે હિન્દુ બહુમતમાં હોય ત્યારે હિન્દુને હેરાન કરવાવાળા મુસ્લિમ સમુદાયના કોઈ પણ વ્યક્તિને છોડવાનો ના હોય, ત્યારે કોંગ્રેસ પણ સમર્થન કરે છે, કોંગ્રેસને ખબર પડતા વકીલાત કરે છે, કોંગ્રેસને એની જૂની વોટ બેંક તૂટી જવાનો ડર લાગે છે.
હમ હમ
આમ આદમી પાર્ટીની પણ જો આપણે વાત કરીએ તો કદાચ આમ આદમી પાર્ટીને પણ અહીંયા સફળતા શા માટે મળતી નથી? કારણ કે ત્યાં પણ એમનું જે મુસ્લિમ તુષ્ટિકરણ વાળા જે બધા જૂના વિડીયો, મુસ્લિમ તુષ્ટિકરણ વાળી જે જૂની વાતો છે ને, ક્યાંક ના ક્યાંક ગુજરાતના લોકોના મગજમાં આવે છે.
હમ
એટલે આમ આદમી પાર્ટી ઉપર પણ એમની જે વૈકલ્પિક પાર્ટી તરીકેની નજર જે દોડાવી જોઈએ, પ્રજાને લાગે છે કે એ પણ કદાચ વિકલ્પ ન હોઈ શકે.
હા
એટલે સૌથી મોટો ફાયદો આ લોકો જો ઉઠાવી રહ્યા હોય તો લોકોની નિષ્ક્રિયતા છે. પબ્લિક પબ્લિક માટે તો હવે શું કેવું, કારણ કે મને એવું લાગે છે કે પબ્લિક હવે બસ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જોઈને ઊંઘી જવા માંગે છે.
હા
એ ઘેનમાં છે, એને જગાડવાની જરૂર છે અને વિકલ્પ નથી. હું તમને ફરી, ભાજપ નહીં તો કોણ, આ જ્યારે વાત આવે છે ત્યારે કદાચ ભાજપ સિવાય કોઈ પક્ષ એને દેખાતો નથી અને એનો આ ફાયદો ઉઠાવે છે. જ્યારે વિપક્ષ નબળો છે એનો આ લોકો ફાયદો ઉઠાવે છે. અને બહુ સ્પષ્ટ મારું માનવું છે કે પ્રજાએ વિચારવાની જરૂર છે. ભાજપનો વિરોધ કરવાની વાત બિલકુલ કરતો નથી.
હમ
ભાજપના ભક્તો કોમેન્ટ કરતા પહેલા ધ્યાન રાખજો, વિચારી લેજો. હું સરકારમાં બેઠેલા લોકોને કહું છું ને, સરકારમાં ભાજપની અત્યારે સરકાર છે ત્યારે એમને સાંભળવું પડશે. આ મારો સીધો સવાલ છે, કારણ કે સરકારનું સમારકામ કરવાની જરૂર છે.
હમ
સત્તામાં આવ્યા ગયા છે એટલે એ લોકોને અભિમાન એટલું બધું છે અત્યારે મયુર, કે તેની કલ્પના બહારનું અભિમાન છે. નાનામાં નાના લોકોની પીડા એમને દેખાતી નથી. અને બહુ મોટું કારણ તો તમને કહું, અત્યારે જે બધા કામો ચાલી રહ્યા છે ને સરકારના, જે વિકાસના કામો આપણે જોઈ રહ્યા છીએ, ત્યાં ટેન્ડર પાસ કરાવવાથી લઈ અને કામ કરવા સુધીની પ્રક્રિયામાં ભ્રષ્ટાચાર થઈ ગયો છે. એટલે કોન્ટ્રાક્ટરો શું કરે છે કે ભાજપના નેતાઓને, ભાજપના મંત્રીઓને, ભાજપના કાર્યકરોને, ભાજપના અધિકારીને, અધિકારીઓ ભાજપના જ છે, જે અધિકારીઓ સરકારની સાથે મળીને ભ્રષ્ટાચાર કરે છે, તો અધિકારીઓના ખિસ્સા ભરવા માટે જ્યારે એમના ખિસ્સા ખાલી થાય છે ને કોન્ટ્રાક્ટરના, ત્યારે કોન્ટ્રાક્ટરના ખિસ્સા ખાલી ન થાય, કોન્ટ્રાક્ટરે સરકારના જે લોકોને પૈસા ખવડાવ્યા છે એ પૈસા એમને પાછા મળે એટલા માટે નબળું અને ગુણવત્તા ભર્યું કામ નથી કરતા અને નબળું કામ કરે છે.
હમ હમ
એટલા માટે આ પ્રકારની દુર્ઘટના આપણી સામે આવે છે. એમની જવાબદારીમાંથી જ્યારે લોકો છટકી જાય છે, કારણ કે જે જવાબદાર લોકો છે એમની જવાબદારી છે કે જ્યારે પુલ બનતો હોય કે કોઈ પણ બાંધકામ થતું હોય ત્યારે અલગ અલગ સ્ટેજ પ્રમાણે એનું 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 મોનિટરિંગ કરવાનું હોય છે, એનું સુપરવાઇઝિંગ કરવાનું હોય છે, જરૂરી મંજૂરીઓ આપીને જરૂરી સર્ટિફિકેટ પછી આપવાના હોય છે, પણ એ થતું નથી.
હમ હમ
અહીંયા પણ મુદ્દો એ આવશે થોડા સમય પછી, જોજો, તમને એવું કહેવામાં આવશે કે આ આ બ્રિજ તો કોંગ્રેસના સમયમાં બન્યો હતો.
હમ
તો કોંગ્રેસના લોકોને પણ આપણે માફ નથી કરવાના, કોંગ્રેસના લોકોનો બચાવ નથી કરવાના, પણ કોંગ્રેસની સરકાર નથી અત્યારે.
પણ એ તો દિનેશભાઈ એની બચાવની વાત છે કે કોંગ્રેસ વખતે, પણ તમને ખબર છે કે આ બ્રિજ જર્જરિત છે, પાંચ પાંચ વખત આના આવેદન પત્ર દેવા આપવામાં આવ્યા છે, છતાં પણ તમે સમારકામ નથી કરતા અથવા તો બ્રિજ તમે જ્યાં સુધી આવી દુર્ઘટના ઘટી જાય છે ત્યાં સુધી બંધ નથી કરતા.
બિલકુલ એક વિડીયો વાયરલ થયો છે બે હજાર બાવીસમાં બે હજાર બાવીસમાં એમનું જરૂર જવાબદાર લોકોનું ધ્યાન દોરવામાં આવે છે. વિડીયોમાં એક ભાઈ ધ્યાન દોરે છે.
હા, લખનસિંહ કરીને કોઈ છે.
હા, કશું કરો નહીતર દુર્ઘટના ઘટશે. આપણી સરકાર કેવી છે કે દુર્ઘટના ઘટે પછી તપાસના આદેશ આપશે અને તપાસ એટલી બધી લાંબી ચાલે છે કે એની પણ એક તપાસ થવી જોઈએ કે આ તપાસ કોણ કરે છે અને તપાસ ક્યારે પૂરી થશે. પણ એ તપાસ પૂરી થાય, એ તપાસમાં શું બહાર આવે છે એ આપણી સામે આવે ત્યાં સુધીમાં લોકોની શોર્ટ મેમરી છે, લોકો ભૂલી જાય છે. લોકો રોજબરોજની જે પોતાની માથાકૂટ છે જીવવાની, એ સંઘર્ષમાં ફરી પાછો માણસ પરોવાઈ જાય છે. સાંજ પડે એટલે થાકી જાય છે. આંદોલન કરવાની શક્તિ છે નહીં, સરકારને સવાલ કરવાની તક શક્તિ છે નહીં. સવાલ કરે અને ડરાવવાની વાત છે. જે પત્રકાર સવાલ કરે એને એવું કહેવામાં આવે છે કે આ ભાજપનો વિરોધી છે. પણ જે પત્રકારો બોલતા નથી, જે પત્રકારો ચૂપ છે, જે પત્રકારો સરકારમાંથી જાહેરાત લાવે છે, જે પત્રકારો સરકારની જાહેરાત ઉપર ચાલે છે, એમને કોઈ સવાલ કરતા નથી. સરકારના દરેક ડિપાર્ટમેન્ટની આટલી બધી જાહેરાત, જે લાખો કરોડો રૂપિયા આપણે ખર્ચાઈ રહ્યા છે, એ કોણ કરી રહ્યું છે, શું કામ જાહેરાત આવે છે, એની તપાસ થવી જોઈએ. અને મેનસ્ટ્રીમ મીડિયા એ તો બિલકુલ રસ જ નથી. આ તો તમારી તમારા જેવા લોકો જે મેનસ્ટ્રીમ મીડિયાથી એક જુદા પ્રકારનો અવાજ ઉઠાવી રહ્યા છો, તમે લોકો સુધી વાત લઈ જઈ રહ્યા છો, એટલા માટે ક્યારેક મેનસ્ટ્રીમ મીડિયાએ પણ સમાચાર લેવા પડે છે. બાકી એ લોકોની હિંમત રહી નથી અને એ લોકોને રસ પણ નથી.
દિનેશભાઈ, આ બધી ઘટનાની વચ્ચે મુખ્યમંત્રી અને સી આર પાટીલ આ બંને એક પોસ્ટ મૂકે છે પોતાની એક્સ ઉપર અને તેમાં એવું લખે છે, ચોખવટ કરીને એવું લખે છે કે માત્ર એક જ પિલર તૂટ્યો છે. એટલે તમે કહેવા શું માંગો છો? એક પિલર એટલે બધા પિલર તૂટવા જોઈતા હતા ત્યાં સુધી તમારે રાહ જોવી છે? નવની જગ્યાએ, તેર લોકોની જગ્યાએ તમારે નવસો લોકોને મારવા હતા?
બહુ સ્પષ્ટ છે આ લોકોને. એટલે કોંગ્રેસ, ભાજપ, આમ આદમી પાર્ટી, કોઈ પણ પાર્ટી હોય, કોઈ પણ નેતા હોય, નેતાઓ બધા જ ખરાબ છે એવું નથી કહેતો, પણ આપણી કમનસીબી છે કે આ લોકો આપણને ઉલ્લુ બનાવે છે. પાંચ વર્ષે આપણી જોડે મત માંગવા આવે છે, આપણને દારૂ પીવડાવે છે, આપણને ભજીયા ખવડાવે છે અને આપણો જે કિંમતી મત છે ને એને ખરીદીને જતા રહે છે. આપણી કોઈ કિંમત રહી નથી. મને લાગે છે કે આ પુલ ના તૂટે ને તો પણ આપણે કૂદીને ડૂબી મરવાની જરૂર છે.
બિલકુલ.
એટલે માઈક આગલા બની ગયા છીએ, નપુંસક બની ગયા છીએ. આ વિડીયો જોઈને ઘણા લોકોના મને ફોન આવશે, સારા ઈરાદાથી આવશે, ઘણાને ચિંતા હશે કે દિનેશભાઈ બહુ બોલશો નહીં, આ સરકાર તમને કંઈ પણ કરશે.
એટલે આ જે ડર છે ને, એ ડર ડર આ લોકોને છે નહીં. એક પિલર તૂટ્યો છે, હવે એક પિલર તૂટ્યો છે ને, ચેતી જજો, કારણ કે પિલર તૂટતા વાર નહીં લાગે.
હમ વાર નહીં લાગે.
બે હજાર સત્યાવીસ નજીક છે. ફરી કહું છું, જ્યાં સુધી નરેન્દ્રભાઈ આ પૃથ્વી ઉપર હયાત છે ત્યાં સુધી ભાજપને મત મળવાના છે, એ એમને ખબર છે.
હમ
નરેન્દ્રભાઈના કારણે મત મળવાના છે, નરેન્દ્રભાઈના ચહેરાના કારણે મત મળવાના છે, નરેન્દ્રભાઈ ના શાસનના કારણે મત મળવાના છે.
હમ
નરેન્દ્રભાઈનો જે હિન્દુવાદી જે ચહેરો છે, નરેન્દ્રભાઈનો જે દેશ દેશવાદીનો જે ચહેરો છે, એના કારણે મત મળવાના છે. એ આ બધું જ જાણે છે આ લોકો, એટલે એમને ડર છે નહીં. એમને ખાલી સરકાર સરકારનું નાટક કરવાનું છે.
હમ
આ સરકાર અને આ રાજ્ય તો રામ ભરોસે ચાલે છે અને લોકો નરેન્દ્રભાઈનો ચહેરો જોઈને મત આપે છે. એટલે એમને ખ્યાલ છે, એમને ખ્યાલ છે કે જ્યાં સુધી નરેન્દ્રભાઈ આ પૃથ્વી ઉપર છે ને ત્યાં સુધી એમના માટે આ સ્વર્ગ છે, અને સત્તાનું જે સ્વર્ગ છે એમાં એમને બસ અત્યારે અશો આરામમાં જીવવાની ટેવ પડી ગઈ છે.
હમ
એટલે મને લાગે છે કે બહુ ઝડપથી જાગી જવાની જરૂર છે, ચેતી જવાની જરૂર છે. આ પાપ છે અને પાપનો ઘડો ભરાય ત્યારે ફૂટતો હોય છે, પણ ત્યાં સુધી પ્રજાએ જાગવાની જરૂર છે. પ્રજા માયકાંગલી ક્યાં સુધી રહેશે મને સમજાતું નથી. એક જગદીશ મહેતા બોલે, એક દિનેશ સિંધવ બોલે, કોઈ બીજું ને ત્રીજું બોલે, તો પણ એમને એવું લાગે છે કે તમે બહુ જોરદાર વાતો કરો છો.
હમ
અરે આ તો બહુ સામાન્ય વાતો છે, આ બોલવું જ જોઈએ, તમને હક મળ્યો છે, તમારો અવાજ ઉઠાવવો જોઈએ, લોકશાહી છે. હવે જગદીશ મહેતા બોલે, દિનેશ સિંધવ વાત મૂકે અને એમાં જો તમે પ્રભાવિત થઈ જતા હોય મારાથી, તો મને લાગે છે પ્રભાવિત ન થશો. એટલા માટે ન થશો કે આ તો બેઝિક ડિમાન્ડ છે, બેઝિક વાત છે.
હમ
અવાજ તો ઉઠાવવો જોશે ને. કોંગ્રેસની સરકાર હશે કે આમ આદમી પાર્ટીની સરકાર હશે ભવિષ્યમાં, લખી લો, ત્યારે પણ હું સવાલ કરીશ, ત્યારે પણ સવાલ કરીશ, ત્યારે પણ સવાલ કરીશ.
દિનેશભાઈ, જે પ્રમાણે એસઆઈટી ની વાતો થશે હવે કે એસઆઈટી ની રચના કરવામાં આવશે, તપાસ થશે, તમે કહ્યું કે તપાસની પણ તપાસ થવી જોઈએ. આ બધા ડિંડક છે, આ બધા નાટક છે, ક્યાં સુધી આ બધું ચાલવાનું? કારણ કે એ નિર્દોષ લોકો જીવ ગુમાવી રહ્યા છે. તમે પણ કહ્યું કે જનતાને પણ ઘણું સમજવાની જરૂર છે, નિષ્ક્રિયતા જનતાની ઘણી બધી છે, પરંતુ આવી ઘટનાઓ જે છે, આખરે એક માનું આક્રંદ આપણે જોયું કે તેમનો દીકરો જે છે તે ડૂબી ગયો છે, તેમને બચાવવા માટે તંત્ર હજુ નિષ્ફળ થયું છે, તેમને ન બચાવી શક્યું. કેટલા બધા સવાલો થાય છે આવી બધી ઘટનાઓથી, ક્યાં સુધી આ બધું ચાલશે?
આ બધું ત્યાં સુધી ચાલશે કે જ્યારે જ્યાં સુધી આપણો જે અંદરનો જે અંતરાત્મા છે ને એ જાગી ના જાય. અત્યારે જ્ઞાનમાં છે આ લોકોએ, ખબર નહીં કોઈ જ્ઞાનની દવા પીવડાવી છે, મને તો ખબર નથી પડતી કે આ આનો જે ડોઝ છે ને કેટલો હેવી છે. કારણ કે જ્યાં સુધી આ જ્ઞાન નહીં ઉતરે ને ત્યાં સુધી મને લાગે અઘરું છે.
હમ
આ બહુ ચિંતાનો વિષય છે, કારણ કે આપણે વારંવાર ખોટા પડીએ છીએ, પત્રકારો પણ ખોટા પડ્યા છે. આપણને એવું લાગે છે કે હવે કશું પરિવર્તન આવશે, તો પરિવર્તન લાવીને કોંગ્રેસને સત્તામાં બેસાડવાનો બિલકુલ મોહ છે નહીં, બિલકુલ ઉતાવળ નથી.
હમ
આમ આદમી પાર્ટીને પણ સત્તા સોંપી દેવામાં આપણને કોઈ હરખ નથી, આપણને ઉતાવળ નથી. સવાલ એ છે કે પરિવર્તન આવે તો નવી નવી સરકાર પોતાની સરકારને ટકાવી રાખવા માટે કશું કરે. જે લોકો અત્યારે કશું નથી કરતા એમને ફરીવાર સત્તામાં આવવા માટે કશું મહેનત કરે, મંથન કરે, એમની ભૂલો સુધારે, એટલો જ આપણો સ્વાર્થ છે. બાકી આપણને ખબર છે કે આ જશે, એક્સ જશે અને વાય અથવા તો ઝેડમાંથી કોઈ આવશે, બધા સરખા જ છે.
હમ
ત્યારે પણ આપણે આવા જ સવાલો કરવા પડશે, આપણે આવા જ સવાલો કરીશું, કારણ કે બધા સરખા છે. અંદરથી જુઓ ને તો અંદરથી બધા સરખા છે. મેં મારું એક વન લાઇનર મને યાદ આવે છે, બૂટ પહેર્યા પછી કોને ખબર કે બૂટ પહેર્યા પછી કોને ખબર કે મોજામાં કેટલા કાણા છે.
હમ કોને ખબર? હમ
બૂટ પહેર્યા પછી કોને ખબર કે મોજામાં કેટલા કાણા છે.
મોજામાં કેટલા કામ.
આ જબ્બો પહેર્યા પછી નેતાજી કોને ખબર કે જબ્બામાં કેટલા ખિસ્સા છે.
હમ હકીકત છે.
એટલે ખિસ્સા ભરવા માટે આ લોકો આપણને ઉલ્લુ બનાવે છે, આપણે બનીએ છીએ. પણ આપણે આશા રાખીએ, આપણે ભગવાનને પ્રાર્થના કરીએ, આપણે રામને પ્રાર્થના કરીએ, આપણે કૃષ્ણને પ્રાર્થના કરીએ કે ભગવાન આવો, અમને બચાવો. કારણ કે આ પુલ ઉપર જો કદાચ અમે હોત, આ પુલ ઉપર કદાચ અમારા કોઈ સગા સંબંધી હોત તો શું?
હમ
આ જ્યારે વિચાર આવે ત્યારે આપણે કંપી જઈએ છીએ, આપણને ડર લાગે છે, કારણ કે આ આ પાકિસ્તાનમાં કોઈ નથી બ્રિજ આવેલો, આ ગુજરાતમાં આવેલો બ્રિજ છે.
હમ
દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો બ્રિજ છે. એટલે સુરતથી સૌરાષ્ટ્રમાં આવવા વાળો વ્યક્તિ, દક્ષિણ મધ્ય ગુજરાતમાંથી દક્ષિણ ગુજરાતમાં જવા વાળો વ્યક્તિ, સૌરાષ્ટ્રમાંથી મધ્ય ગુજરાત, દક્ષિણ કે સૌરાષ્ટ્રમાં આવો આવવા વાળો વ્યક્તિ કોઈ પણ હોઈ શકે, કોઈ પણ જ્ઞાતિનો હોઈ શકે, કોઈ પણ કોમનો હોઈ શકે.
જી. હમ
પણ આપણા ઘરમાંથી કોઈ જતું નથી ત્યાં સુધી આપણને એની પીડા સમજાતી નથી. અને જે ઘરમાંથી જે વ્યક્તિ જતો રહે છે એનું આક્રંદ આપણને સંભળાતું નથી, અને સંભળાય તો આપણને પેલા રીલના ફોર્મેટમાં સંભળાય છે. ત્રીસ એક મિનિટ અને સત્યાવીસ સેકન્ડનું જે ડ્યુરેશન છે એ ડ્યુરેશન ધીમે ધીમે બીજી રીલ આપણી સામે આવે ત્યારે આપણે ભૂલી જઈએ છીએ.
હમ
રાજીનામું માગવું જોઈએ, જવાબદાર લોકોનું રાજીનામું માગવું જોઈએ, રાજીનામું માગવું જોઈએ અને જે લોકો જવાબદાર છે એમને જેલની સજા થવી જોઈએ.
પહેલા દિનેશભાઈ, પહેલા જયારે આવી બધી દુર્ઘટનાઓ બનતી હતી ત્યારે તો મુખ્યમંત્રી હોય, મંત્રીઓ બધા રાજીનામું આપી દેતા હતા. આવી તો કેટલી ઘટના દુર્ઘટનાઓ આવી બની ગઈ છે, છતાં એક મંત્રીનું રાજીનામું નહીં, કોઈ સામેથી પણ એમ નથી કહેતું કે મારું રાજીનામું લઈ લો.
લાલ બહાદુર શાસ્ત્રીએ જ્યારે ટ્રેન દુર્ઘટના બની, પોતે જે તે સમયે રેલ મંત્રી હતા, એમને રાજીનામું આપ્યું.
હમ હા.
એટલે હવે રોજ કામ કરવાની જરૂર છે, પંચનામું કરવાની જરૂર છે, સમારકામ કરવાની જરૂર છે. સરકાર કોઈ પણ હોય, પણ પ્રજાએ જાગવાની જરૂર છે. જરૂર નથી કે સરકાર બદલી નાખવી, સરકારમાં બેઠેલા લોકોને સુધારવાની જરૂર છે.
હમ
આપણે ટેક્સના પૈસા આપીએ છીએ, આપણે એમને બેસાડીએ છીએ, એ બધો જ જે પેલું રાજાશાહીમાં જે પ્રકારના મોજ શોખ હતા ને એ બધા કરી રહ્યા છે, એમને બધું જ મળી રહ્યું છે, આપણને કશું મળી નથી રહ્યું.
હમ
એટલા માટે આ સવાલ છે. તો મને લાગે જન આંદોલન થવું જોઈએ. સરકારને પાડી દેવા માટેની વાત નથી, સરકારને કામ કરવા મજબૂર કરવાનું પણ એક આંદોલન થવું જોઈએ.
હમ
કારણ કે પોલિટિકલી જે છે ને આખા એજન્ડા જુદા હોય છે.
હમ
રાજકીય પક્ષો જે વિપક્ષમાં બેઠેલા લોકો આંદોલનો કરે છે એમના એજન્ડા જુદા હોય છે, આપણને કશું મળતું નથી. એટલે કોંગ્રેસે વર્ષો સુધી મને લાગે છે કે ભાગીદારી કરી છે ભાજપ સાથે. સરકાર ભલે ભાજપની હોય પણ બાર સમાંતર કોંગ્રેસના કેટલાક નેતાઓની સરકાર ચાલી છે, એમને કશુંક મળ્યું છે, એમને પૈસા મળ્યા હશે, એમને કોન્ટ્રાક્ટ મળ્યા હશે, એટલે એ ચૂપ રહ્યા છે.
હમ
એટલે કોંગ્રેસ પણ એટલી જ જવાબદાર છે, એટલી જ જવાબદાર છે. પણ હવે સત્તામાં છે નહીં એટલે એ બચી જાય છે. એક પ્રેસ not આપીને હમણાં છૂટી જવાના છે. પણ મને લાગે છે કે સમય આવ્યો છે, જાગવાની જરૂર છે.
હા
મારી વિશેષ ન્યૂઝ નામની જે યુટ્યુબ ચેનલ છે, જે આપણે બીજી શરૂ કરી છે, એમાં એક મેં અહેવાલ રજૂ કર્યો છે, થોડા કલાકો જ થયા છે. અમદાવાદના જે એસજી હાઈવે છે ને, અમદાવાદના એસજી હાઈવે પરના બ્રિજ પણ ક્યારેક તૂટી જશે.
હમ હા
એમાં ખાસ તો જે અમિત શાહે જેનું ઇનોગ્રેશન કર્યું હતું, જે ગાંધીનગરથી વૈષ્ણોદેવી વચ્ચેનો જે બ્રિજ છે, એ જે તે સમયે એક જ નાના એવા થોડા વરસાદમાં એક ભાગ તૂટી ગયો હતો, એટલે એનું સમારકામ કરવામાં આવ્યું અને ફરી પાછું રાબેતા મુજબ ત્યાં પરિવહન ચાલે છે. એટલે મને શંકા છે, મારા વિડીયોમાં તમે જોશો કદાચ મેં જે રિલીઝ ગઈકાલે વિડીયો કર્યો છે,
હમ હમ
તો જે બ્રિજ છે ને, બે ત્રણ બ્રિજ એવા છે એસજી હાઈવે કે જ્યાં રાજમાર્ગ છે, જ્યાં આપણા રાજાઓ દરરોજ નીકળે છે, આપણા મુખ્યમંત્રી પણ ત્યાંથી જ નીકળે છે.
હમ હમ
એટલે મુખ્યમંત્રી જ્યાંથી નીકળતા હોય ત્યાં પણ રસ્તામાં જો ખાડા જોવા મળે, ત્યાં પણ એ થીગડા મારવામાં આવે તો બહુ સ્પષ્ટ વાત છે કે જ્યારે બન્યો ત્યારે ભ્રષ્ટાચાર થયો છે અને ભ્રષ્ટાચારને છુપાવવા માટે એ લોકો થીગડા મારે છે. પણ આ થીગડા ક્યાં સુધી મારશો? અને એસજી હાઈવે પરના બ્રિજ ઉપરની કોઈ દુર્ઘટના બનશે ને એ બહુ મોટું કલંક હશે અને ત્યારે તમે બચાવ નહીં કરી શકો. એટલા માટે, કારણ કે રસ્તો સીધો ગાંધીનગરના વિધાનસભામાં જાય છે અને જ્યાં આખી સરકાર બેસે છે, અને સરકાર જ્યાં બેસતી હોય અને સરકારના લોકો, રાજાઓ, આપણા રાજાઓ આપણા રાજાઓ જ્યાં પસાર થતા હોય ત્યાં એને જો એને ખબર જ ના પડે કે એમને કોન્ટ્રાક્ટરો ઉલ્લુ બનાવી રહ્યા છે, તો પણ એમને એમને ડૂબી મરવાની જરૂર છે.
હમ હમ
તો એમને આંકડાનો
ખબર તો બધી હોય દિનેશભાઈ, ખબર તો બધી છે, પરંતુ પહેલેથી છેલ્લે સુધી જે આ ભ્રષ્ટાચારી સિસ્ટમ, બધાના ખિસ્સા ગરમ થાય છે, તમે બે વાક્ય હમણાં કહ્યા હતા, એના કારણે આ બધી પરિસ્થિતિ સર્જાય છે. અને એમાં સરકાર સો ટકા બધી એને ખબર જ છે, કારણ કે કોન્ટ્રાક્ટરથી સરકાર, સરકારી તંત્ર અને કોન્ટ્રાક્ટર તમામ સુધી રૂપિયા અને ખિસ્સા ગરમ કરવાની આ સિસ્ટમ ચાલી રહી છે, એટલે જ સરકાર મૌન છે ને એટલે જ આ પ્રકારની દુર્ઘટનાઓ ઘટી રહી છે.
ભગવાનને પ્રાર્થના કરીએ આપણે સાથે મળીને, આપણે રામને કહીએ કે રામ રાજ્યની જરૂર છે, તું આવ, કશું કર, અમને બચાવ.
જી જી બિલકુલ. ખૂબ ખૂબ આભાર Dineshbhai, અમારી સાથે જોડાવા બદલ.
Thank you Mayur, thank you, thank you.